ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાંથી યુવકનું અપહરણ કરી ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ. બનાવ અંગે મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના કુંભારવાડા રામદેવનગરના રહેતા ભાવેશભાઈ મનસુખભાઈ મકવાણાને આજે યોગેશભાઈ વિનોદભાઈ રાકેશભાઈ નામના ઈસમો દ્વારા રામદેવનગરથી તેનું અપહરણ કરી બાઇક ઉપર બેસાડી દસ નાળા પાસે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને ઢોર માર મારવામાં આવ્યો હતો અને તેમનો મોબાઈલ તોડી નાખવામાં આવ્યો હતો, તેમજ તેની પાસે રહેલ રોકડ રકમ લઈને ગયા હોવાના ગંભીર આક્ષેપ ભોગ બનનાર યુવક દ્વારા કરવામાં આવ્યા છે. હાલ યુવકને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
ભાવેશ.
ભાવેશભાઈ, ક્યાં રહ્યો?
અહીંયા રામદેવનગર, કુંભારવાડા.
શું થયું હતું તમારી સાથે?
હું ઘરે હતો, ઘરેથી આવીને મને લઈ ગયા ને પછી બહાર લઈ જઈને માર્યો.
કેટલા જણા હતા?
ત્રણ જણા હતા.
લઈ જવાનું કારણ શું છે?
હવે તો મને કાંઈ ખબર નથી, છે ગામના જ, ગામના જ હતા, પણ એ આવ્યા ડાયરેક્ટ ઘેરે. હું, યોગેશ, વિનોદ અને રાકેશ.
કોણ કોણ હતું, નામ આવડે છે? તમારી પાસેથી શું શું વસ્તુ લઈ ગયા છે?
પૈસા અને ફોન, ફોન ફોડી નાખ્યો અને પૈસા લઈ ગયા છે.
કેટલા પૈસા હતા?
પૈસા તો મારો આખો પગ, બે પગાર હતા.
કેટલાક અંદાજે?
બાવીસ હજાર રૂપિયા પગાર આવે છે, વીસ બાવીસ હજાર.
અને કઈ જગ્યાએ તમને લઈ ગયા?
આપણે કુંભારવાડાની આગળ ઓલકા ભઠ્ઠા બાજુ લઈ ગયા હતા.